નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ગુજરાતથી ઓમાન જતા જહાજમાં લાગી આગ, ભારતીય મૂળના 14 ક્રૂ મેમ્બર્સ હતા સવાર, ઇન્ડિયન નેવી મદદે પહોંચી. ગુજરાતથી ઓમાન જતા જહાજમાં લાગી આગ, ભારતીય મૂળના 14 ક્રૂ મેમ્બર્સ હતા સવાર, ઇન્ડિયન નેવી મદદે પહોંચી. ગુજરાતના કંડલાથી ઓમાન જઈ રહેલા પલ્લાવ એમટી યંગ ચેનના 6ના એન્જિન રૂમમાં અચાનક ભીષણ આગ લાગી હતી. જહાજની બત્તી સંપૂર્ણપણે ગુલ થઈ ગઈ હતી. આ જહાજમાં ભારતીય મૂળના 14 ક્રૂ સભ્યો સવાર હતા. ભારતીય નૌસેનાના દુર્ઘટનાની જાણ થતાં જ તે મદદ માટે દોડી ગયા હતા અને આગ પર કાબૂ મેળવ્યો હતો. ભારતીય નૌસેનાના જણાવ્યા અનુસાર, ગુજરાતના કંડલાથી ઓમાન જઈ રહેલા એમટી ચેંગ 6 જહાજમાં ગઈકાલે અચાનક આગ લાગી હતી. આગની જાણકારી ઓમાનની ખાડીમાં તૈનાત આઈએનએસ તાબાર જહાજને મળી હતી. તેણે તુરંત બચાવ કામગીરી હાથ ધરી હતી. ઇન્સ્તાબાર જહાજમાં તૈનાત ભારતીય નૌસેનાના 13 જવાનો અને પાંચ ક્રૂ સભ્યોએ પ્રારંભિક ધોરણે આગ બુઝાવવાનો પ્રયાસ કર્યો હતો. ઉલ્લેખનીય છે કે પલાવ એ પેસિફિક મહાસાગરમાં સ્થિત એક ટાપુ દેશ છે. ભારતીય નૌસેનાના પ્રવક્તાએ ટ્વીટ કરી આ અંગે આજે માહિતી આપી હતી. તેમણે ટ્વીટ કર્યું હતું કે ઓમાનની ખાડીમાં તૈનાત ભારતીય નૌસેનાનું સ્ટીલ્થ ફ્રિગેટ ઇન્સ્ટાબારને 29 જૂનના રોજ પલાઉ ફ્લેગ ધરાવતું એમટી ઈ ચેંગ 6માંથી એક એલર્ટ કોલ આવ્યો હતો. આ જહાજમાં ભારતીય મૂળના 14 ક્રૂ સભ્યો ઉપસ્થિત હતા. જહાજ કંડલા ભારતથી શિનસ ઓમાન જઈ રહ્યું હતું. એન્જિન રૂમમાં ભીષણ આગ લાગતા જહાજમાં સંપૂર્ણપણે બત્તી ગુલ થઈ ગઈ હતી. અગ્નિશામક દળ અને ઉપકરણોની નાની બોટ અને હેલિકોપ્ટરની મદદથી આગ બુઝાવવાનો પ્રયાસ કર્યો હતો. 13 ભારતીય નૌસેના અને પાંચ ક્રૂ સભ્યોએ બચાવ કામગીરી હાથ ધરી હતી. તેમણે ઘણે અંશે આગ પર કાબૂ મેળવવામાં સફળતા મળી હતી.